નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે જુઓ વાગ્યા છે 2:30 જેવું થયું છે અને આપણી ભેહું જુઓ ખડમાં સડે છે અને ગરમી છે ફૂલે ફૂલ. તમે જોઈ શકો છો કે આપણે તડકો પડે છે ફૂલે ફૂલ અને ભેહું આપણી પાણીમાંથી ઊભી થઈ અને હવે જોવામાં સરે છે અને ખડ છે બહુ સારું. તો આમાં બધે માલ તમે જોઈ શકો છો બેડા આવે છે એ અને ઝીણી માખ પણ બહુ છે અને ગરમી પણ બહુ છે. તો આમાં બધે માલ આપણા સરતા આવે છે અને હવે ખડ ત્યાં છે હારા, પણ વરસાદ વિયો ગયો છે. તો આમાં બધે જો માલ પડ્યા છે. હે કઈ હરિયાળી gir શેરોડી હન પવિત્ર પ્રેમ ઘેલોડી રાટો છે દીપતી કેવી સંધિયા રોડી સાંજ ડુંગરાટો છે દીપતી કેવી સંધિયા રૂડી સાંજ. લાલ પાઘડીએ કોક લાડડો રૂડો વીર ભવન રાજ વાદળિયું વારણા લેતી ખાનડિયું જાનમાં કહેતી. આવું ખડ મળી જાય ને ત્યારે માલધારીને મોજ આવતી હોય છે અને મોજમાં ભજન ભજન આવી જતું હોય છે યાર. તો આ ખડમાં ખાડું છે અને ખાડું હવે જઈ રહ્યું છે પાણીએ પાછું, કારણ કે ગરમી એવી છે ને ભેહુંને ખાવા નહીં દે બહુ ખડ, એવું બધું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો બધા અને જતાને જય માતાજી, જય સોનલ.